દોસ્તો, ભાવનગરની અંદર વન વિભાગના જે ACF છે, જે અધિકારી છે, તેના પત્ની અને તેની દીકરી અને દીકરો ગાયબ થયા હતા. તેના ઘરની નજીક જ તે ખાડામાંથી આ ત્રણેયની લાશો છે જે મળી આવી હતી. પરંતુ હવે આ હત્યાનો ભેદ છે તે ઉકેલાયો છે. બે માસૂમ બાળકો અને તેની માતાને મોતને ઘાટ શું કારણે ઉતારવામાં આવ્યા હતા, કોણે મોતને ઘાટ ઉતાર્યા છે, કેમ ઉતાર્યા છે અને કઈ રીતે પોલીસ આરોપી સુધી પહોંચી છે, આ તમામ મુદ્દે ખૂબ મોટા અને ચોંકાવનારા ખુલાસા થયા છે. તો આજે જાણીશું કે કઈ રીતે આ હત્યાકાંડને અંજામ આપવામાં આવ્યો હતો, ક્યારે પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, શું કારણે પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, આ પ્લાનિંગમાં પરિવારજનો અને પોલીસ છે તે કઈ રીતે ગોથે ચડે, તેને આ કેસ છે તે ન ઉકેલાય એ માટે પણ ઘણા પ્રયાસો કરવામાં આવ્યા હતા. તો આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilipmori અને આપ જોઈ રહ્યા છો Namastegir. ગઈકાલે જ આપણે એક વિડીયો બનાવ્યો હતો કે શૈલેષભાઈ ખાંભલા જે સુરત રહે છે તે ACF છે અહીંયા પર, મતલબ કે આરએફઓની ઉપરની પોસ્ટ છે, જે વન વિભાગમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર આવે તેની ઉપરની પોસ્ટ, મતલબ કે assistant conservator of forest, assistant conservator of forest, આ પોસ્ટ ઉપર તે ACF છે, મોટા અધિકારી છે વન વિભાગના અને ત્યાં પાલીતાણાની અંદર તે ફરજ બજાવે છે ભાવનગર વિસ્તારમાં. તેના પત્ની અને તેની 13 વર્ષની દીકરી, તેના પત્ની 40 વર્ષના છે નૈનાબેન, તેની દીકરી 13 વર્ષની પૃથા અને 9 વર્ષનો દીકરો ભવ્ય, આ ત્રણેય ગાયબ થયા હતા અને ત્રણેયની લાશ છે તેના ફોરેસ્ટ કોલોની છે તેની નજીકમાં 20 ફૂટ દૂર એક ખાડાની અંદર તેને દાટેલા હતા. તેના શરીર ઉપર પથ્થર બાંધેલા હતા અને આ સમગ્ર મામલે શંકાની સોય છે તે આ વન વિભાગના પોતાના જ તે અધિકારી છે, આ જે બાળકો છે તેના પિતા ઉપર. પોલીસે આ ભેદ ઉકેલો છે અને જે પોલીસે જેના ઉપર શંકા હતી એ જ વ્યક્તિ હત્યારો નીકળ્યો છે. સામાન્ય રીતે લોકો છે તે પૈસા કમાવા માટે વધારે ને વધારે રોજના દોડતા હોય છે, તનતોડ મહેનત કરતા હોય છે, કારણ કે તેનો પરિવાર ખુશ રહે, તેના બાળકો ખુશ રહે, તેનું ભવિષ્ય સારું રહે, તેના કારણે બાળકોને પણ સારું શિક્ષણ લોકો આપે છે. કાળી મજૂરી કરીને પણ બાળકોને ભણાવે છે, કારણ કે એ તેના બાળકો છે અને પરિવારથી માણસ માટે કંઈ જ મોટું નથી, કંઈ જ વધારે વહાલું નથી. પરંતુ આ ફોરેસ્ટ અધિકારીએ પોતાના જ પરિવારને, પોતાના જ માસૂમ બાળકોને મોતને ઘાટ ઉતાર્યા છે. એનું કારણ ખૂબ ચોંકાવનારું છે. કઈ રીતે ઉતાર્યા છે એની વાત કરીએ તો 27 તારીખે એવું મનાય છે કે ઓક્ટોબર મહિનાની દિવાળીની વેકેશન હતું અને 27 તારીખે સુરતથી આ ફોરેસ્ટ અધિકારી છે તેના પત્ની અને તેના બંને બાળકો વેકેશન ગાળવા માટે પોતાના પિતાનીના અહીંયા પર ભાવનગર આવ્યા હતા.
આ પતિ પત્ની વચ્ચે એવું મનાય છે કે ઘરકંકાસ હતો, શું હતો એ પછી વાત કરીએ, પરંતુ પ્લાનિંગ ACF આ જે શૈલેષ ખાંભલા છે તેણે કરી રાખ્યું હતું આ તમામને મોતને ઘાટ ઉતારવાનું. તેના માઇન્ડની અંદર શાયદ આ પ્લાનિંગ ચાલતું હતું, તેના કારણે જ તેણે 1 તારીખ કે 2 નવેમ્બર આ બંને દિવસોમાંથી કોઈ પણ એક દિવસે પોતાના જે ફોરેસ્ટ કોલોની છે ત્યાંથી, પોતાનું ઘર છે ત્યાંથી 20 ફૂટ દૂર અવાવરું જગ્યામાં એક ખાડો ખોદાયો અને આ ખાડો પણ અન્ય કોઈ પાસે નહીં, એ ફોરેસ્ટ કર્મચારીઓ પાસે કરાયો છે જેસીબી દ્વારા. 5થી 7 ફૂટનો આ ખાડો ખોદાવવામાં આવે છે અને આ ખાડો ખોદાવ્યા બાદ એ ખાડામાં શાયદ પાણી ભરાયેલું હતું. આ ખાડો શાયદ એવું કહીને ખોદાયો હોઈ શકે કે ગટરનું પાણી અથવા તો અન્ય પાણી કાઢવા માટે. શું કારણે એ શું જવાબ આપ્યા એના ખુલાસા નથી થયા, પરંતુ આ ખાડો ખોદાવવામાં આવે છે ફોરેસ્ટ કર્મચારીઓ પાસે. ત્યારબાદ પોતાના પ્લાનિંગ મુજબ આ ફોરેસ્ટ અધિકારી છે તે લગભગ 5 તારીખ 5 નવેમ્બરની આસપાસ પોતાની પત્ની છે એનું તકિયાથી ગળું દબાવી દે છે, ઓશિકાથી મોઢું દબાવી દે છે અને તેને મોતને ઘાટ ઉતારે છે. તેનું મોઢું દબાવ્યા બાદ આ બાળકો ઉપર આ માણસ રહેમ નથી ખાતો, પોતાની જ 13 વર્ષની દીકરીનું મોઢું દબાવે છે અને પોતાના જ 9 વર્ષના દીકરા ભવ્યને પણ મોતને ઘાટ ઉતારે છે. ત્રણેયના મોત થયા બાદ આ શૈલેષ ખાંભલા છે તે આ ત્રણેય લાશોને લઈને તેને પથ્થરથી બાંધી દે છે, જેથી કરીને પાણીમાં ઉપર લાશ ન આવે. એ થયા બાદ ગાડલું છે અને એક બારી છે એને પણ તેની અંદર નાખી દે છે. ત્યારબાદ તે 6 તારીખે આ ખાડો બુરાવે છે. લાશ અંદર હોય છે, તેની ઉપર બારી અને ગાડલા નાખી દે છે. એવું પણ કહે છે અન્ય અધિકારી ફોરેસ્ટના જે સ્ટાફને કે આની અંદર રોજડું પડી ગયું હતું, તેને માટે મેં ગાડલું નાખ્યું, વધારે માટીની જરૂર છે અને એ ખાડો પૂરવા માટે વધુ એક ટ્રક માટી મંગાવવામાં આવે છે. 6 તારીખે તેને બૂરી દેવામાં આવે છે અને એને દફન કરી દેવામાં આવે છે. 7 તારીખે આ માણસ પોલીસ સ્ટેશને પોતાની પત્ની અને બાળકો ગુમ થયાની ફરિયાદ કરે છે, જાણવા જો. અને 8 તારીખે તે ફરી પોલીસને કહે છે કે સિક્યુરિટીએ મારા પત્ની અને બાળકોને અલગ અન્ય જગ્યા ઉપર રિક્ષામાંથી ઉતરતા જોયા છે. પોલીસે સિક્યુરિટી સુધી પહોંચે છે કે કોણે જોયા છે. પોલીસે સિક્યુરિટીની પૂછપરછ કરે છે તો પોલીસે ચોંકી જાય છે. સિક્યુરિટી કહે છે કે મેં તો જોયા જ નથી. પોલીસને અહીંયા પર કંઈક રંધાતું હોય તેવું લાગી રહ્યું છે. પોલીસને એટલા માટે શંકા હતી આ શૈલેષ ખાંભલા ઉપર. એક તો તેના પત્ની ગાયબ થયા છે, તેનો ફોન તેના ઘરમાં જ છે. એ સુરત જતા હતા, બાળકો અને પત્ની, તેનું કહેવું હતું કે બાળકો અને પત્ની સુરત જતા હતા અને એ ગુમ થયા છે, તો તેનો ફોન એક તો ઘરમાં છે, એ ભૂલથી ભૂલી ગયા છે તેવું તેનું કહેવું છે. બીજું, એ ફોન ફ્લાઇટ મોડમાં હતો. અને ત્રીજું કે તેને સીસીટીવીમાં જોયા છે. આ પણ એક મુદ્દો હતો. અને ચોથું કે તેના ઘરની બાજુમાં જ ખાડામાંથી લાશ મળી છે, તો ખાડો કોણે ખોદાયો છે અને 20 ફૂટ દૂર જ છે, તો શું એની હત્યા કંઈ બીજે કરીને અહીંયા નાખવામાં આવ્યા છે, દફન કરવામાં આવ્યા છે? કારણ કે આ શંકાની સોય એટલા કારણે હતી કે ઘરથી 20 ફૂટ દૂર આ ખાડો ખોદવામાં આવે છે તેની અંદર તો 90-99% શંકા છે તે આ માણસ ઉપર જ હતી પોલીસને. પરંતુ હજુ પણ પોલીસ આગળ વધે છે અને આ વ્યક્તિને કહે છે કે તમારા પત્નીનો આ માણસ શૈલેષ ખાંભલા છે તેણે એક બહાનો બનાવ્યો હતો પોલીસને ગુમરાહ કરવા માટે, પરિવારને ગુમરાહ કરવા માટે કે તેની પત્ની છે તેને તેના જોડે નથી રહેવું, તેને બીજાના જોડે રહેવું છે, જેથી તે કોઈ જોડે ચાલી ગઈ છે. તેના ફોનમાં આ મેસેજ છે. પોલીસે મેસેજ ચેક કરે છે, સ્ક્રીનશોટ મગાવે છે, તો જાણવા મળે છે કે ફ્લાઇટ મોડમાં ફોન છે, મેસેજ સેન્ડ જ નથી થયો. અને એ જે મેસેજનું લખાણ હતું એ લખાણ અને આ જે નૈનાબેન જે પ્રમાણે ટાઈપ કરતા હતા એ બંનેનું મેચિંગ નહોતું થતું, જેના કારણે પોલીસ અહીંયા ચોંકી ગઈ. પોલીસ છે તે હવે જાણતી હતી કે આ જ હત્યારો છે અને આ જ આરોપી છે, કારણ કે પોલીસને આમાં ઘણા બધા ક્લુ મળી ચૂક્યા હતા. એ પછી સિક્યુરિટીનું સ્ટેટમેન્ટ હોય કે આ મેસેજ હોય કે પછી ઘરની નજીકનો ખાડો હોય, આ તમામ ક્લુ છે તે પોલીસને મળ્યા હતા. આ તમામ મુદ્દાઓ પર પોલીસને શંકા હતી. પોલીસ તપાસ કરી રહી હતી. એસપી ત્યાંના છે તેનું એ પણ કહેવું છે કે આ જે ફોરેસ્ટ અધિકારી છે તેને મળ્યો હતો અથવા તો તેની સાથે વાત થઈ હતી. તેણે એવું પણ કીધું હતું કે એસપીએ કીધું હતું કે અમે બેસ્ટ ટીમ આમાં ઉતારીશું અને ગમે એમ કરીને શોધખોળ કરીશું, અમારો પ્રયાસ પૂરો કરીશું. પરંતુ આ અધિકારીએ એવું કીધું કે આપ એ રહેવા દેજો, મતલબ આપ અવળું હું મારી જાતે શોધી લઈ છું. એટલે આ તમામ મુદ્દા છે તે શંકા દર્શાવતા હતા. અને હવે આ લોકો છે તેની ડેડ બોડી મળ્યા બાદ આ વ્યક્તિની પોલીસ અટકાયત કરે છે, કારણ કે તેનો ભાંડો ફૂટી ચૂક્યો હતો અને પોલીસે તેને હવે દબોચી લીધા છે, કારણ કે પોલીસ જાણી ચૂકી છે કે આ જ હત્યારો છે. તેણે પોતાના જ દીકરા દીકરીને પત્નીને પથ્થર બાંધીને પાણી એ ખાડાની અંદર ફેંકે છે અને ત્યારબાદ માટી મંગાવે છે અને એ ખાડો ઢાંકી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને ગુમરાહ કરવા માટે તે અલગ અલગ આઈડિયા લગાવતો હતો, પરંતુ આખરે તેનો ભાંડો ફૂટ્યો છે. પોલીસે તેની અટકાયત કરી છે. હાલ પોલીસ તેની પૂછપરછ કરી રહી છે અને પોલીસ જે જગ્યા ઉપર આ ફોરેસ્ટ કોલોની છે ત્યાં સીસીટીવી ફૂટેજ કેમેરા પણ લાગેલા હતા. એ સીસીટીવી કેમેરાની અંદર પણ આ કોઈ નહોતા જોવા મળ્યા. આખરે પોલીસે આ કેસ છે તેની ઉપરથી પડદો તો ઉચકી દીધો છે, પરંતુ આ જે ACF છે, વન વિભાગનો અધિકારી છે, તેણે શું કારણે આ કાંડ કર્યો છે એ પણ ખુલાસો પોલીસે કર્યો છે. પોલીસનું કહેવું છે, પ્રાથમિક આની પૂછપરછમાં સામે આવ્યું છે, પોલીસનું કહેવું છે કે આ બંને લોકો છે તેની વચ્ચે ઘરકંકાસ હતો, જે નૈનાબેન છે સુરત રહેતા હતા તેના બાળકોની સાથે, તેને ભાવનગર આ ફોરેસ્ટ અધિકારી સાથે રહેવું હતું, જેથી કરીને તે પ્રેશર કરતા હતા કે તેને ભાવનગર રહેવા દેવામાં આવે. જે ફોરેસ્ટ અધિકારી છે, જે આરોપી છે, તેનો પતિ છે, તે એવું કહેતો હતો કે તારે સુરત રહેવાનું છે અને આ વાતને લઈને આ બંને લોકો વચ્ચે ઘરકંકાસ હોવાનું મનાઈ રહ્યું છે. આ પૂછપરછમાં સામે આવ્યું છે, પરંતુ હકીકત હજી પણ શું છે તે પોલીસ ખુલાસા આગામી દિવસોની અંદર કરી શકે છે. બીજી તરફ જે ઘરકંકાસ હતો તેના કારણે બે બાળકોની હત્યા શું કારણે કરી છે એ પણ મોટો સવાલ છે, જેના કારણે આમાં વધુ પણ કંઈક રંધાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. હાલ પોલીસે તેની અટકાયત કરી છે. આ એસીએફની વન વિભાગના અધિકારીની તેની પૂછપરછ થઈ રહી છે અને તેને કોર્ટમાં પણ હાજર કરવામાં આવી રહ્યો છે. પરંતુ હવે તેની પૂછપરછ પૂર્ણ થયા બાદ વધારે ભયાનક અને ખોફનાક ખુલાસા આ સમગ્ર કેસમાં થઈ શકે છે. એટલું જ નહીં, મારવાનું, હત્યાનું મુખ્ય કારણ પણ હજુ બહાર આવે તેવી આશંકા સેવાઈ રહી છે, કારણ કે માત્ર આટલી વસ્તુથી બાળકોને પતાવી દીધા હોય તેવી વાત ગળે કોઈને ઉતરતી નથી. જેથી કરીને પૂછપરછમાં શું સામે આવે છે, કોણ કોણ સામેલ હતા, કારણ કે આમાં માત્ર વન વિભાગનો એક અધિકારી સામેલ હોય તેવું નથી લાગતું, અન્ય પણ કોઈ હોઈ શકે છે તેવા સવાલો છે તે મૃતક નૈનાબેનના ભાઈએ ઉઠાવ્યા છે અને આ માણસને ફાંસીના માચડે ચડાવી દેવા માટે પણ માંગ થઈ રહી છે. આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનું કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ અગર Namastegir સાથે જોડાયેલા ન હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આ ઘટનાના તમામ અપડેટ છે તે આપના સુધી પહેલા પહોંચે. આપ અગર આ વિડીયો ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો જરૂરથી ફોલો કરી લેજો, જેથી કરીને દરેક નોટિફિકેશનો છે તે આપને પહેલા મળે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સલામત રહો, સાવધાન રહો, સુરક્ષિત રહો. જય હિન્દ.